નમસ્કાર મિત્રો, આજે સીધું ને સટમાં આપણી સાથે ગિરીશભાઈ જોશી જોડાયા છે અને ગિરીશભાઈ જોશીનો કોઈ પરિચય આપવાનો હોય નહીં, એ વિશ્વના પ્રવાહોથી વાકેફ છે, એના જાણકાર છે. ઇન્ટરનેશનલ ડિપ્લોમસી ક્યાં ચાલે છે, શું ચાલે છે, એ ભક્તોની નજરે એ કેવી રીતે ચાલે છે અને ખરેખર કેવી ઇન્ટરનેશનલ ડિપ્લોમસી છે, એ બંને વચ્ચેનો ભેદ એ હંમેશા કરતા રહ્યા છે. હમણાં માનનીય વડાપ્રધાન નરેન્દ્ર દામોદરદાસ મોદી એ જી ટ્વેન્ટીની બેઠકમાં ગયા, પણ ટ્રમ્પભાઈ જવાના નહોતા માટે ગયા અને અમેરિકાથી પાછા બીજા સમાચાર મોદીને વિશે પણ આવ્યા. આમ તો પુરી વિશે પણ આવ્યા હતા, બીજા ઘણા બધા વિશે આવ્યા હતા, પણ આપણે એની ચર્ચા આજે નથી કરવી. આજે ચર્ચા છે ને જી ટ્વેન્ટીની કરવી છે અને નરેન્દ્રભાઈ જી ટ્વેન્ટીમાં કયો એજન્ડા લઈને ગયા હતા, કોનો એજન્ડા લઈને ગયા હતા, એની વાત ગિરીશભાઈ આપણી સાથે કરવાના છે. ગિરીશભાઈ, આપનું સીધું ને સટમાં સ્વાગત છે અને આપ જી ટ્વેન્ટીના એ રહસ્યો જરા ઉકેલો અને આપણા દર્શકોને એ છે ને માહિતી જરા પહેલી દ્રષ્ટિએ, કારણ કે ભક્તોને તો બિચારાઓને દુખી થતા હશે, કારણ કે એમણે તો તાળીઓ પાડવાની છે કે સાહેબ હવે અયોધ્યા જવાના છે.
ધન્યવાદ.
અને અયોધ્યાનું તમને તો ખબર છે કે ત્યાં રામ મંદિર નો ધ્વજારોહણ કરી આવ્યા હતા, ત્યાં એનો ઉદ્ઘાટન કરી આવ્યા હતા. શંકરાચાર્યોએ ના પાડી હતી છતાં એ ગયા હતા અને એમને એમ હતું કે બસ ચારસો કે પાર હો જાએંગે, બસો ને ચાલીસમાં સમેટાઈ ગયા અને અયોધ્યા ડિવિઝનની પાંચે પાંચ લોકસભા બેઠકો એ હારી ગયા. અને ભગવાન શ્રી રામના પગલા જ્યાં જ્યાં પડ્યા એ બધી જ બેઠકો આખા દેશમાં હારી ગયા. એટલે એમનું હવે શું થવાનું છે તો નોન બાયોલોજીકલ છે એટલે ખબર નહીં, પરંતુ આપણે છે ને જી ટ્વેન્ટીની વાત આપ જે એના રહસ્યો ઉકેલવા માંગો છો એ આપ પ્લીઝ રજૂ કરો. ગિરીશભાઈ.
ધન્યવાદ ડોક્ટર સાહેબ. જી ટ્વેન્ટીમાં પરિસ્થિતિ એવી હતી કે ભાઈ, જો ડીએસપી સાહેબ ગામમાં ન હોય તો પીઆઈ હોય ને એને પાવર એટલો જ આવી જાય. હવે ત્યાં ડીએસપી ગયા નહોતા અને એના થોડાક દિવસ પહેલા એક રિપોર્ટ આવ્યો કે ભાઈ, સૌથી ફાસ્ટ ગ્રોઈંગ ઇકોનોમી ઇન્ડિયા છે પોવર્ટી એલિવેશનમાં એ બહુ મહેનત કરી રહ્યા છે, કારણ કે એસી કરોડ મફતનું અનાજ ખાય એટલે હવે ગરીબ ન કહેવાય. ઈ બધાના ત્યાં લેબલ લઈએ અને ત્યાં એવું લાગ્યું કે આપણને તો વીઆઈપી ટ્રીટમેન્ટ મળશે કે જી ટ્વેન્ટી ની અંદર આપણે બધા ત્યાં એક મહાન વ્યક્તિ તરીકે આપણે જઈ રહ્યા છીએ. હવે તમે જુઓ તો એક છુપો એજન્ડા ત્યાં એમણે જીવત કર્યું હતું. બે હજાર ત્રણમાં અટલ બિહારી વાજપેયીએ એક ફોરમ બનાવવાની ઈચ્છા ધરાવી હતી, જે હતું ઇબ્સા, ઇન્ડિયા, બ્રાઝિલ અને સાઉથ આફ્રિકાનું. એનો એજન્ડા એવો રજૂ કર્યો હતો કે આપણે આ ત્રણ કન્ટ્રી કોઓપરેશન કરે, ટ્રેડ અને કોમર્સ કરે, પીપલ ટુ પીપલ કોન્ટેક્ટ કરે અને ગરીબીને કેવી રીતે અમૂલન, ગરીબી ઓછી કરવી અને અનાજ વધારવું, એન્વાયરમેન્ટલ જે ડિફિકલ્ટીઝ આવે એનું, ઈ બધો એજન્ડામાં એક ટેરરિઝમ નહોતું જે અત્યારે મોદી સાહેબ જોડી આવ્યા, કારણ કે ઇઝરાયલ, ઇન્ડિયા, બ્રાઝિલ અને સાઉથ આફ્રિકાને કોઈ ટેરરિઝમ સાથે લેવા દેવા જ નથી. એટલે જૂનો એજન્ડા વાજપેયીજીનો કરેલો મનમોહન સિંહે પણ આગળ વધાર્યો અને આપણે જોઈએ છે કે સાઉથ આફ્રિકા સાથે આપણા બધા બધા કોમર્શિયલ અને એ બધા રિલેશન્સ વધ્યા હતા. એટલે ઈ ત્યાંનો એક જૂનું ચેપ્ટર ખોલી અને અમે આટલા ટાઈમથી ભેગા છીએ, આપણે ઘણું બધું કામ કર્યું છે, ઈ બધું એક ટેબલ ત્યાં લેવા ગયા હતા. હવે પછી તમે જુઓ તો ત્યાંનું જે જોઈન્ટ ડિક્લેરેશન કર્યું એમાં એક નવો અધ્યાય જોડી આવ્યા છે, ઈ છે Australia Canada India trilateral initiative. હવે આ જે છે એમાં તમે ત્યાં જુઓ કે એના જે એજન્ડા છે એમાં આપણે એઆઈમાં કોઓપરેશન કરીએ, કોણ? ઓસ્ટ્રેલિયા અને કેનેડા ઇન્ડિયા સાથે. આરએનડીમાં આપણે એકબીજાને મદદ કરીએ. પછી જે આપણે આ શું કહેવાય છે અને એનો પ્રોસેસ, રેર અર્થ મટીરિયલનો જે પ્રોસેસિંગની અચીવમેન્ટ છે એ આપણે કરીએ, જે પંચાણું ટકા આજે ચાઇના પાસે છે, દુનિયામાં કોઈની પાસે નથી. હવે એઆઈ ની અંદર બે જણા પાસે મોનોપોલી છે કે હાર્ડવેર છે એ અમેરિકા પાસે છે, સોફ્ટવેર અમેરિકા પાસે છે અને હાર્ડવેર ચાઇના પાસે છે, એમાં હજી ત્રીજું કોઈ ઘૂસ્યું નથી. એટલે આ પરિસ્થિતિની અંદર તમે જુઓ તો જી ટ્વેન્ટી ની અંદર એજન્ડામાં જે એમણે રજૂઆતો કરી કે ભાઈ આપણે અમેરિકાનો જે એજન્ડા હતો કે ભાઈ બધા ભેગા થઈ અને જે રેર અર્થ મટીરિયલનું જે આપણે ઓલ્ટરનેટ છે એ ચાઇનાની દાદાગીરી ઓછી કરવા માટે ક્યાં ગોતવા જઈએ. હવે ઈ એજન્ડા ત્યાં હતો જ નહીં, એને ડિસ્કસ કરી અને ઈશારો શું કરતા હતા કે અમેરિકા નથી આવ્યો તો શું ટ્રમ્પનો એજન્ડા મોદી સાહેબને હવાલો આપેલો હતો સુપારી કે તમે ચલાવજો? કારણ કે આની અંદર અત્યારે જે જી ટ્વેન્ટીમાં કન્ટ્રીઝમાં મળી રહ્યા હતા એમાં અમેરિકા ના આવવા છતાં ઇટલી, ફ્રાન્સ, જર્મની બધા ત્યાં ગયા છે, ઓસ્ટ્રેલિયા ત્યાં ગયો છે. એટલે એ લોકોનો આખો એજન્ડા અલગ હતો કે સાઉથ સાઉથ કોઓપરેશનથી આપણે ચાલુ થયા હતા, એની અંદર આ બધા કન્ટ્રીઓ ક્યાં મદદ કરશે?
એટલે અમેરિકાને છોડી બીજા દેશો અમેરિકાને સંદેશ મોકલવા ગયા હતા કે ભાઈ તું ન પણ હો, અને ઈ લીધે જ રામાફોસા એટલો બડુકો હતો, એને કીધું કે ભાઈ અમેરિકા ન હોય તો જોઈન્ટ મીટ જોઈન્ટ ડિક્લેરેશન ન થાય એવું જરૂરી નથી, કારણ કે we cannot give veto to America. એટલે અહીંયા એક પેલો મોટો મોટો દબો એને કાઢી નાખ્યો, આ હિંમત કહેવાય.
યસ,
અને પછી જે એને સ્ટેટમેન્ટ રજૂ કર્યા, જે જે લોકોના બાયલેટરલ ને ટ્રાયલેટરલ મિટિંગો થઈ હતી બધાએ પોતાની પ્રેસ કરી અને બધા જવાબ આપ્યા છે. હવે આપણે આની અંદર ગયા પછી બે ચીજો જે આપણે જોડી, ટેરરિઝમ અને રેર અર્થ મટીરિયલનું ઓલ્ટરનેટ, આ ઓરિજિનલ અમેરિકાનો એજન્ડા છે, કારણ કે ટેરરિઝમ એને બહુ ફાવતો સબ્જેક્ટ છે. જ્યાં ત્યાં ટેરરિઝમ ઊભું કરો, પછી હથિયાર વેચો, શાંતિ કરાવો અને માલ લઈ લ્યો. એટલે ઈ એજન્ડામાં બી જી ટ્વેન્ટી ક્યાં નતું, એ આપણે જોડ્યું. એટલે એનો આપણે જે લખ્યું કે તોડવા ગયા હતા કે જોડવા એ ખબર નથી કે આપણે ત્યાં ફાંજી મારવા ગયા હતા કે ખરેખર આપણે કોઈ બાયલેટરલ કરવા ગયા હતા. કારણ કે જો તમે જૂનું એગ્રીમેન્ટ કરો છો તો એ તો બે હજાર ત્રણ ને ચારમાં મનમોહનસિંહ અને અટલ બિહારી વાજપેયી ઓલરેડી કરી આવેલા છે, એની અંદર કોઈ નવો સબ્જેક્ટ એડ થયેલો નથી.
બરોબર.
હવે જ્યારે જીઓપોલિટિકલ સમીકરણો બદલાઈ રહ્યા છે, ઓલરેડી ચાઇનાનું ત્યાં પ્રેઝન્સ છે, રશિયાનું ત્યાં સપ્લાય ચાલુ છે, એટલે તમે વિચાર કરો કે આફ્રિકાની પણ માનસિકતા હવે તો બદલાઈ ગઈ છે છેલ્લા પાંચ દસ વર્ષમાં. એ લોકોને બી એવું છે કે ભાઈ અમારી પાસે બડુકું કોણ છે. અત્યાર સુધી જેટલા પણ યુરોપિયન કન્ટ્રીઝ આફ્રિકામાં એક્સપ્લોઇટ કરતા હતા, ફ્રાન્સ હોય, ઇટલી હોય કે અમેરિકા હોય, એ લોકોને પાંચ દસ વર્ષની અંદર પછી ખબર પડી કે વર્લ્ડ બેંકના એટલા બધા પૈસા આપેલા છે આઈએમએફ કે આ લોકો લોન ભરી ભરીને લાંબા થઈ જાય. વન પોઈન્ટ એટ ટ્રિલિયનની ઉધારી છે આફ્રિકા ઉપર અમેરિકાની. એ પૈસા જ્યાં સુધી નહીં લોટાવે, એટલે એમણે જિંદગીભરનો આફ્રિકાને ગુલામ બનાવવાનો વિચાર કર્યો હતો. ધીરે રહીને પાછળ ચાઇના અને રશિયા ઘૂસ્યા. ચાઇના એમને ઇન્ફ્રાસ્ટ્રક્ચર ઊભા કરી દીધા અને એમને ભાન કરાવી કે તમારી પાસે જે માલ છે દુનિયા કોઈની પાસે નથી, તો આ વેચો, આ લોકોને આપો નહીં. તો તમે જુઓ કે સાહેલના જે કન્ટ્રીઝ અલગ થયા છે, બુર્કિના ફાસો ને નાઇજેરની, નાઇજીરિયાની અંદર તમારે ત્યાં રિફાઇનરીઓ વર્લ્ડની મોટા મોટી ઊભી કરવા માટે ટેકનોલોજીમાં કોણ મદદ કરે છે એ બધાને ખબર છે. એટલે એ લોકોને જે કમાવતા શીખડાવી દીધું, એમના પાસે જે હિડન ટ્રેઝર છે એની કિંમત શું છે એ અવેરનેસ આપી, એટલે આફ્રિકા ત્યાંથી અલગ થવા માંડ્યું છે. એટલે અમેરિકાનું નાવા પાછળનું કારણ એ, કારણ કે એને બી ડર હતો કે રામાફોસાને જે તે રેડિક્યુલ કર્યો હતો એ જો રામાફોસા એના ઘરમાં આવીને તારું અપમાન કરે તો ન થાય, એટલે એ નતો બીકર જવાનું નતો. પણ તમે એજન્ડો એનો લઈને જે જે લોકોને મોકલ્યા હતા, કારણ કે ઈ સબ્જેક્ટ ઉપર બીજા જી ટ્વેન્ટી માંથી કોઈ કન્ટ્રી બોલ્યું નથી. જી
એક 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 સેકન્ડ ગિરીશભાઈ, ટ્રમ્પભાઈના ત્યાં છે ને સાઉથ આફ્રિકાના પ્રેસિડેન્ટે જે ગટ્સ બતાવ્યા હતા એ આપણા દર્શકોના લાભાર્થે તમે કહો, અને આપણા સાહેબ બોલી શકતા નથી એની વાત પણ કરો.
એટલે તમે જુઓ કે ટેરિફ લગાડ્યા પછી જેટલા પણ મળવા ગયા નેતાઓ, એમને બધાને એણે એવી રીતે કોશિશ કરી કરવાની કે હું મોટો ભાઈ છું અને હું તમારો બોસ છું. પહેલા તમે ઝેલેન્સ્કીને જોઈ લ્યો તો એનો પીઠું પત્રકાર એને પૂછે છે કે તું સૂટ ક્યારે પહેરીશ? આ બધા ઇન્ટરનેશનલ ડિપ્લોમેસીમાં આ બધા ગૌણ સબ્જેક્ટો કહેવાય. એટલે તમે માની શકો કે આ ડેલિબરેટ ઇન્સલ્ટ કરવાની પદ્ધતિ છે. પણ ઓલો ઝેલેન્સ્કીએ બડું કહો તો એ કે જે દિવસ હું આઝાદ થઈ જઈશ તે દી પહેરીશ અને પહેરીને આવીને પહેલા તમારી સામે જ ઇન્ટરવ્યુ આપવા આવીશ. એટલે જવાબ દેવાની હિંમત જુઓ. પછી રામાફોસાને એને ખબર હતી કે ભાઈ આને ઈ ત્યાં અપમાન શું કરશે કે તમે ગોરાઓને મારી નાખો છો, તમે ગોરાઓની જમીનો કબજે કરો છો. હકીકતમાં દોઢસો વર્ષથી ગોરાઓ આફ્રિકાની આફ્રિકન ગોરા આફ્રિકન કાળિયાઓની જમીન કબજે કરતા હતા. એટલે ઈ ત્યાં લઈ ગયો તો એના એગ્રીકલ્ચર મિનિસ્ટરને જે ગોરો હતો. એટલે ટ્રમ્પે જેવું કીધું એટલે એને રજૂઆત જ એ રીતે કરી કે ભાઈ મારી પાસે કતારની જેમ પ્લેન દેવાના પૈસા નથી, પણ હું તમને જવાબ જરૂર આપીશ.
રાઈટ
અને તમે જે કહો છો કે અમે ગોરાને મારીએ છીએ, તો તમારો ગોરો તમારો નથી મારો છે, પણ ગોરો છે એ એગ્રીકલ્ચર મિનિસ્ટર બેઠો એને પૂછી લ્યો. એટલે ટ્રમ્પ પાસે એના માટે પ્રશ્ન નહોતો. આ ઇન્ટરનેશનલ ડિપ્લોમસીમાં જવાબ કયા, જ્યારે એ બધા કન્ટ્રીઓ નાના છે, ઇકોનોમીમાં કમજોર છે, આપણે એકસો ચાલીસ કરોડ સાત પર્સન્ટ તમે જીડીપી ની વાત કરો છો અને ઈ કન્ટ્રી તમે ત્યાં બે હાથ વાળી અને નોટની અંદર વાંચીને જવાબ આપતા હો. અને સૌથી વર્સ્ટ પાર્ટ એ હતો કે એમણે મોઢે એમણે કહી દીધું કે don't follow BRICS is dead. આજે તારી આખી ગભરાટ જ બ્રિક્સની છે, એ તું ભલે બોલતો નથી પણ દુનિયા સમજી રહી છે. કારણ કે આજે એકોતેર ટકામાંથી ડોલરના જે ટ્રાન્ઝેક્શન છે એ સત્તાવન ટકા ઉપર આવી ગયા, એને ખબર નથી કે આ માર પડી રહી છે. એટલે ઈ ત્યાં જે મુવમેન્ટ કરી રહ્યો છે એ સમજે છે, પણ એને અત્યારે આપણે જી ટ્વેન્ટીમાં ગયા પછી આપણે એને ટુકડા કરીએ કે હવે જી સેવન પણ થાય ને જી એટ પણ થાય.
રાઈટ.
હવે એને તમે જુઓ કે બહુ હોશિયારીથી એમણે એક રજૂઆત એવી મૂકી દીધી કે ભાઈ આપણે જી ટ્વેન્ટી ની અંદર જર્મની, જાપાન, બ્રાઝિલ, ઇન્ડિયા અને સાઉથ આફ્રિકા મળી અને યુનાઇટેડ નેશન્સની અંદર સિક્યુરિટી કાઉન્સિલમાં તમને એ સીટ માંગે, ખાલી ચાઇનાને શું કામ? એટલે ચાઇનાથી પણ તમારે દુશ્મની કરવાની, જી ટ્વેન્ટી નો એજન્ડા જ નહોતો. એટલે આ તોડવાની વાત થઈ. હવે પછી તમે કહો કે ચાઇના અમને આમ કરે, ચાઇના અમને તેમ કરે છે, તમે એટલે આ એટલું મતલબ થયો કે અમેરિકાના અમુક જે મુદ્દાઓ ત્યાં રાખવાના હતા એ કરવા ગયા એવી મારી માનસિકતા છે. કારણ કે જો તમને જે સબ્જેક્ટ રિલેવન્ટ જ નથી એજન્ડામાં, એ તમારે ડિસ્કસ કરવાની જરૂર શું? એટલે આજે બધા મુદ્દા તમે મૂકીને આવ્યા કે હજી તમે ટ્રમ્પને રાજી કરવા માંગો છો, એનો ખામિયાજો હવે આપણે ભેગશું. જો આફ્રિકા, ચાઇના અને રશિયા ભેગા થઈ ગયા તો તમે ક્યાં જાશો? એ ડિપ્લોમસી એમણે ફ્યુચરમાં વિચાર નહીં કર્યો એવું મને લાગે છે.
નહીં, એટલે ગિરીશભાઈ, આપણે ભાઈશ્રીનો ડંકો જે વાગે છે, મોદી સાહેબનો ડંકો વાગે છે, એ તો આપણે જોયું ત્યાં, એમ કે બધા છે ને એમને સાષ્ટાંગ કરીને એમને આવકારે છે, પણ એ તો બધા દેશના નેતાઓને એ જ રીતે આવકાર્યા ત્યાં આગળ. એટલે એ તો એમની પ્રણાલી હતી કે ઝૂકી ઝૂકીને એ લોકો જે રીતે આફ્રિકામાં, સાઉથ આફ્રિકાની અંદર જે રીતે આવકાર્યા. પણ આપણા અંધભક્તોને કોણ કહેશે આ બધું? અથવા તો એ સ્વીકારવા માટે તૈયાર થશે કે કેમ? મુશ્કેલી એ છે.
અને બીજું, સાહેબ છે ને શું કરી રહ્યા છે? સાહેબ છે ને બિહાર જીત્યા, દિલ્હીમાં છે ને એમણે જલસો કર્યો અને સીધા ગુજરાત આવી ગયા, કારણ કે ગુજરાત પેલું છે ને ગુજરાત ગુમાવવાનો ડર લાગી રહ્યો છે. અને પછી છે ને સાહેબે છે ને ઘણા વખતથી વિદેશ યાત્રાઓ નહોતા કરતા, કારણ કે જ્યાં ટ્રમ્પભાઈ હોય ત્યાં એ જતા નથી. આનું રહસ્ય શું છે કે ટ્રમ્પભાઈ હોય ત્યાં જતા કેમ નથી?
એક તો આપણે આમ sorry to use that word કે આપણે એમ કહેવાય કે ભાઈ નાગો માણસ હોય ને એનાથી તો ભૂતે બીએ. આ એવો માણસ છે, આનાથી ભૂત તો શું માણસ છે, કારણ કે એ ક્યારે શું બોલી નાખે, ક્યારે તમારું ઇન્સલ્ટ કરી નાખે વર્લ્ડમાં, કારણ કે એ મોટો ડ્રામાબાજ છે, એને ક્યાં શું બોલવું છે એ એને ખબર છે. આજે તમે જુઓ તો કેનેડાના પ્રાઇમ મિનિસ્ટરને પણ એને રિડિક્યુલ કરવા માટે એમ કીધું કે ઓલો કેનેડાનો આવ્યો છે, ડેલિબરેટલી નામ ન બોલ્યો, એટલે એનો જે બિહેવિયર છે ને એ રિડિક્યુલસ જ છે. એટલે ઈ ડરથી પણ આપણે એમ થાય કે જ્યાં મારી આવી ઇજ્જત છે ને જે આપે વાત કરી બહુ સાચી છે, જ્યારે બાઇડનને મળવા ગયા અને બાઇડને કઈ ઇજ્જત આપી નહીં, બાઇડન બહાર લેવાના આવ્યો, એટલે સાહેબને સ્ટેજ ડ્રામા મેનેજ કરતા આવડે. આવતા વેત રાતના સાત વાગે ઈ આપણું જે નવું પાર્લામેન્ટ બની રહ્યું હતું એ જોવા ગયા હતા અને ત્યાં આખો આર્કિટેક્ચરલ મેપ સમજતા એમ ડિસ્કશન કરતા હતા. એટલે મીડિયા ત્યાંથી ડાયવર્ટ નથી કે અમેરિકામાં શું થયું એ નક્કી. પછી અહીંયા જુઓ થાકતા નથી, અઢાર કલાક કામ કરે છે. અમેરિકામાં આટલા કવર્સ ટ્રાવેલ કર્યા પછી સીધા ત્યાં જોવા ગયા. એ જ પરિસ્થિતિ અત્યારે તમારી જો તો અહીંયા થાય કે જેવું અહીંયા જી ટ્વેન્ટી ની અંદર ફચડું ખોલવા માંડ્યું કે સાહેબને સાઈડમાં ઉભા રાખ્યા અને બધા સોશિયલ મીડિયા ચાલુ થયા, તો સાહેબે રામ મંદિરમાં ધજારોહણ કરી દીધું, એટલે સવારથી ધજારોહણ હાલે. આફ્રિકા જી ટ્વેન્ટી નું કોઈ ડિસ્કશન જ નથી કરતું કે ત્યાં શું પડીકો વારી આવ્યા અને આપણને શું મળ્યું. નહીં તો ખરેખર આવ્યા પછી ડોક્ટર મનમોહન સિંહ સુધીની પદ્ધતિ હતી કે પ્લેનમાં જ પ્રેસને એડ્રેસ કરતા કે ભાઈ હું પબ્લિકના ખર્ચે ફોરેન ગયો હતો તો હું દેશ માટે શું કરી આવ્યો.
યસ,
ને આપણે અહીંયા તો તરત જ ફોટો વાયરલ થાય કે ત્યાં ડાયસ્પોરા ગયું તું અને મોદીનો એટલો ડંકો વાગે છે, ત્યાં માણસો મોદી મોદી કરી રહ્યા છે.
true
એટલે આજે સિસ્ટમ છે, કારણ કે એમને ખબર છે કે હવે સવાલ કોઈ પૂછવાનો નથી, પૂછે તો જવાબ નહીં આપીએ તો કઈ કરી નહીં શકે. એટલે આખી એક ટ્રેડિશન જ ચેન્જ થઈ ગઈ કે ભાઈ પ્રધાનમંત્રી બહાર જાય ત્યારે એ દેશના હિતમાં શું સેટિંગ કરી આવે છે, આપણા માણસો માટે શું ત્યાં થયું. હવે અત્યારે તમે પીપલ ટુ પીપલ મીટ જે કરો છો એ તમે એમ કહો છો કે આફ્રિકા, બ્રાઝિલ એના સાથે તમે પીપલ મીટ ટુ મીટ કરશો. પછી એમ ત્યાં ઓલું આપી આવ્યા કે ભાઈ સાઉથ આફ્રિકામાં અમે અમારી સેટેલાઇટો તમને કલ્ચરલ અને ડિઝાસ્ટર અને સાયક્લોન માટે હેલ્પ કરશું. એ તો ઓલરેડી વર્લ્ડની બધી સેટેલાઇટો કરી રહી છે. ઈરાનથી તમે જ્યારે માલ લેતા હતા, ઈરાનને તમે રિટર્નમાં શું હેલ્પ કર્યું? ચાઇના ને રશિયા આવીને એના ભેગા ઊભી રહ્યા, પણ તમારી મજબૂરી હતી કે તમે ઇઝરાયલની વિરુદ્ધ બોલી નથી શકતા. એટલે તમે જે સ્ક્વેરની અંદર બેઠા છો, તમે વિચાર કરો છો કે તમે બ્રિક્સને કમજોર કરી લેશો, જી ટ્વેન્ટી ઉપર તમે દબદબો કરી લેશો અને ઓસ્ટ્રેલિયા કેનેડાની એગ્રીમેન્ટ પછી તમે એઆઈમાં ચાઇના અને બીજાને દબાવી શકશો. આ બધી માનસિકતા જે છે એ ડિપ્લોમેસીમાં પ્રેક્ટિકલ નથી. જો તમે નોન અલાઇન રહેવા માંગો છો તો બધા સાથે સારા રહ્યો, તો પછી કોઈની વિરુદ્ધ કોમેન્ટ ન કરો.
તમે ભાગીને જાઓ કે ઝેલેન્સ્કીને મેં સમજાવ્યું, એના કમરમાં હાથ નાખો ને પછી લડાઈ રોકાય નહીં, એ દેશની બદનામી થઈ રહી. એટલે તમે જે ઓવર કોન્ફિડન્સ પ્લે કરવા જાઓ છો એની જરૂર નથી. આજે તમે જો રામાફોસાએ બે સ્ટેટમેન્ટ કર્યા પછી કઈ બોલતો નથી. આફ્રિકાના બીજા બધા કન્ટ્રીઝ ચૂપચાપ બધા ફ્રાન્સ વાળાને કાઢ્યા, નામીબિયા જેવાએ કાઢી મૂક્યા, સાહિલ જેવાએ કાઢી મૂક્યા, પણ એ બોલતા નથી, એની જાહેરાતો નથી કરતા, એ ચૂપચાપ પોતાના ડેવલપમેન્ટમાં પડ્યા છે. પણ હવે જો તમે વિચારતા હો કે આફ્રિકા સાહીઠ વર્ષ જૂનું છે ને હું ત્યાં જઈશ તો મને બહુ બધું રિસ્પેક્ટ ત્યાં મળશે, Africa is already getting rich. આફ્રિકામાં તમે નહીં પહોંચો, ફ્રાન્સ, ઇટલી જે એને કાઢ્યા ને બાકી બધા કન્ટ્રીઝ ત્યાં પહોંચી રહ્યા છે. આજે ચાઇનાને એ લોકોને, even Japan is going there.
Yes,
એટલે ત્યાં જે બધા ગોઠવાઈને એની ઇકોનોમી બૂસ્ટ કરી રહ્યા છે એ એના માટે. અને હવે તો એ સેલ્ફ સફિશિયન્ટ થવા ગયા છે. અત્યાર સુધી તમે એને ડેમ બનાવવાની પરમિશન વર્લ્ડ બેંક ન દેતી. આજે જો એ ડેમ બની ગયા, હવે લાસ્ટ ટાઈમ મેં વાત કરી કે ઇથોપિયા જેવો કન્ટ્રી જે આજથી દસ વર્ષ પહેલા પાવર માટે ફાંફા મારતો હતો, આજે નાઇજીરના કેનલ ઉપર એને ડેમ બનાવી લીધો, અત્યારે આજુબાજુના કન્ટ્રીઝને લાઇટ આપવાની તૈયારીમાં પહોંચી ગયો છે. એટલે ધેવ ઓલરેડી ગ્રોન. હવે આપણે ત્યાં જઈને એમ કહીએ કે અમે આ કરી આપશું, you are already too late. એની બદલીમાં તમે એમને ઇક્વલમાં રાખો, આફ્રિકા માનસિકતા કાઢી નાખો. આફ્રિકા હવે ગરીબ નથી. Africa is the third continent which is going to get powerful. જે દ્રષ્ટિ વાજપેયીજી અને મનમોહન સિંહની હતી. જી.
સાહેબ, એમાં એવું છે, એટલે તમે તો આફ્રિકાના ખૂબ જાણકાર છો, પણ તમને તો ખ્યાલ ખ્યાલ હશે જ, આફ્રિકાના દેશોમાં ભારતે એક્ઝિબિશન કરવાના હોય તો ચાઇનાએ બાંધેલા એક્ઝિબિશન હોલમાં કરવા પડે છે અને ત્યાં ચાઇનીઝ લેંગ્વેજમાં દિશા સૂચક બોર્ડ લાગેલા હોય છે. હવે આ આટલી હદે ચાઇના ત્યાં આગળ પહોંચી ગયું છે અને આપણી અવસ્થા શું છે? આપણે વાતોના વડા કર્યા કરીએ છીએ અને પછી જ્યારે સાચી વાત કહીએ ત્યારે કહેશે કે તમે છે ને વડાપ્રધાનની વિરુદ્ધમાં બોલો છો, અને વડાપ્રધાનની વિરુદ્ધ એટલે કે દેશની વિરુદ્ધમાં. મને લાગે છે આ તો પહેલી વખત આપણે જાણીએ છીએ કે પ્રાઇમ મિનિસ્ટર ઇન્દિરા ગાંધીની ટીકા કરવા વિદેશોમાં જઈને ટીકા કરતા હતા. ડોક્ટર સુબ્રમણ્યમ સ્વામી કે આરએસએસ વાળા ઇમરજન્સીની વિરુદ્ધમાં કેમ્પેઇન ચલાવતા હતા લંડનમાં કે અમેરિકામાં બેઠા બેઠા, friends of overseas friends of B J P કરીને, અરે કે જે કઈ ઇન્ડિયન કરીને, તો એ એ છે ને એમની ટીકા કરતા હતા. પણ આપણે છે ને અત્યારે જો અહીંયા કહીએ તો કહેશે કે આ તો પ્રાઇમ મિનિસ્ટરની ટીકા એટલે દેશની ટીકા છે. મને લાગે છે કે પ્રાઇમ મિનિસ્ટરની ટીકા કરવાનો આ દેશના નાગરિકને અધિકાર છે, યોગ્ય ટીકા કરવાનો, સાચી વાત ઉપર ટીકા કરવાનો. બ્રિક્સ is dead એમ જો કે તો આપણે બ્રિક્સના સંસ્થાપક સભ્ય છીએ અને જો ટ્રમ્પ જો એ વખતે એને જવાબ ન આપે મારો પ્રાઇમ મિનિસ્ટર, તો મને લાગે છે it is shameful, shameful. તમને નથી લાગતું કે શરમજનક બાબત છે?
સાહેબ, દૂરદ્રષ્ટિ આપણે હજી પણ આપણે આપણે પોતાના નટશેલમાંથી બહાર નથી નીકળી શકતા. આપણે કુવા કુવાના મેંઢકની જેમ બિહેવ કરીએ છીએ. એક એક્ઝામ્પલ તમે જુઓ કે ઇન્ડો અમેરિકન સોસાયટી બોમ્બેમાં ખુલે છે, એમાં તમને ઇંગ્લિશના ક્લાસીસ ચલાવે છે, તમને એસેન્ટ શીખડાવે, એમાં બધા જાતા નહીં, કારણ કે એ કે આપણે શું કરવું છે. ને બાંગ્લાદેશની અંદર ચાઇનીઝ સબ્જેક્ટ ઓપ્શનલ હતું, એ ચાઇનીઝ શીખડાવતો હતો. દસ વર્ષમાં જે ચાઇનીઝ બોલતા છોકરા થઈ ગયા, એ આજે બાંગ્લાદેશી છોકરાઓ ચાઇનામાં ત્યાં ટુરિસ્ટ ટુરિસ્ટ ગાઈડ તરીકે નોકરીઓ કરે છે, ત્યાં કામ કરી રહ્યા. આફ્રિકાની અંદર બી જ્યાં જ્યાં ફાઇનાન્સ આપ્યું એમાં એણે એમ કીધું કે ભાઈ, ચાઇનીઝ લેંગ્વેજ એટલે શીખડાવો કે અમારી કંપની અહીંયા કામ કરવા આવે તો તમને કોરસ્પોન્ડ કરવા ઠીક રહે. આ તમે વિચાર કરો કે જે લેંગ્વેજની ઇમ્પોર્ટન્સમાં આજે આપણી વખતે પણ ઓપ્શન લેંગ્વેજ તમે કઈ આપતા હતા? ઇંગ્લિશ અથવા ફ્રેન્ચ. આપણે ફ્રેન્ચ તો છોડીને હાલે ગયા દોઢસો હતા, આપણે એ સબ્જેક્ટને શું કામ પકડીને બેઠા હતા? તો ફ્રેન્ચ શીખો એનો કોઈ એડવાન્ટેજ નતો, પણ તમે ઈ રીજનલ ઓપ્શનલ તમે બધી લેંગ્વેજીસ આપો. અને મને બરોબર યાદ છે, અમારા ભેગો એક અચ્યુતમ નાયર કરીને છોકરો ભણતો એ વખતે કોલેજમાં, એ ખાસ રશિયન લેંગ્વેજ શીખવા જતો હતો. ત્યારે અમે એને મૂર્ખો સમજતા હતા કે ઇન્ડિયામાં રહીને રશિયા શીખીને શું કરશે. અને પછી જે જ્યારે કોસ્મોસ યુરી ગેગરીન ત્યાં સ્પેસમાં ગયા અને ઓલ ઇન્ડિયામાં એ લોકો રશિયન્સ આવીને એનાઉન્સ કરતા હતા, તે દી એની નોકરી લાગી ગઈ રશિયન ટ્રાન્સલેટરની, આજે એમ્બેસીમાં બેઠો છે. એટલે વિચાર કરો કે you should give, તમારી પાસે સ્કિલ છે એને તમે કેવી રીતે.
રાઈટ,
તો અહીંયા તો એવું છે કે તમે મરાઠીમાં બોર્ડ ન રાખ્યો હોય તો ત્યાં મુંબઈમાં બોર્ડ તોડી નાખે, તમારે અહીંયા ગુજરાતીમાં નામ લખવું છે. એટલે આપણે તો રિજનલ લેંગ્વેજમાંથી જ ઊંચા નથી આવતા, તો આપણે ઇન્ટરનેશનલ લેંગ્વેજીસનું ઇમ્પોર્ટન્સ ક્યારે સમજી શકશું? આજે કાલે તમે કહો કે આફ્રિકાના છોકરાઓ ચાઇનામાં જઈને ભણવા માંડ્યા, રશિયામાં જઈને ભણવા માંડ્યા, રીઝન is એ લોકો ત્યાં ભાષા શીખી ગયા છે. એટલે આપણે ઈ માઇનર જે ડેવલપમેન્ટની ફોરસાઇટ છે એ આપણે એડોપ્ટ નથી કરતા.
સાચી વાત.
આજે મારી ઈચ્છા છે, મને એ ઓપ્શન હોવો જોઈએ કે મારે મને ઈચ્છા છે હું ચાઇનીઝ શીખું, હું રશિયન શીખું, પણ જો તમારી પાસે ઓપ્શન જ ન હોય અને ઇન્ટરેક્શન કરવા માટે બહુ ઈઝી રહે, અને એનો સીધો રસ્તો હવે એ લોકોએ ચાઇનીઝે કાઢી આપ્યું છે બાયડુમાં, એવા ચશ્મા કાઢ્યા છે કે સામેવાળો શું બોલે છે એ તમને સ્ક્રિપ્ટ તમારા ચશ્મામાં દેખાય. તો ઓલા કીધું ન શીખો તો કઈ નહીં, હું મારું ટ્રાન્સલેટ કરી લઈશ, અને it has become very easy. હવે તમે જાઓ એટલે મોબાઈલમાં લેંગ્વેજ ટ્રાન્સલેટ તમને કરી આપે, એટલે એ લોકો ત્યાં નીકળી ગયા છે. એટલે તમે કમસે કમ એ જ વિષય ઉપર અહીંયા ક્લાસીસ ચાલુ કરો. જે નાના નાના આફ્રિકન કન્ટ્રીઝ હવે ઇન્ટરનેશનલ લેંગ્વેજની કોલેજીસ સ્પેશિયલી ચાલુ કરી રહ્યા છે, એ લોકોમાં દૂરદ્રષ્ટિ છે કે ભવિષ્યમાં આપણને કદાચ વિશ્વની લેંગ્વેજોની જરૂર પડશે. આપણે એ સબ્જેક્ટમાં તો કઈ બોલતા જ નથી. આપણે તો અત્યારે ગાંધીજીની બરાબરમાં સાવરકર કેમ બેસી જાય એના સબ્જેક્ટમાં ચાલી રહ્યા છે. તમે નેશનલ એજ્યુકેશન આખી સિસ્ટમ જ ચેન્જ કરી નાખી, એટલે તમારો એજન્ડા જ નથી નેશનલ ડેવલપમેન્ટનો. That is, I am sorry to tell. G
I agree, I agree. સાચી વાત છે ગિરીશભાઈ, તમે જે વાત કરી રહ્યા છો, આપણે ત્યાં આપણા શાસકોમાં દીર્ઘદ્રષ્ટિ જ નથી અને એને કારણે ભવિષ્યની પેઢીઓએ સહન કરવાનું આવશે, ભવિષ્યની પેઢીઓએ, કારણ કે પેઢીઓની પેઢીઓએ સહન કરવાનું આવશે.
યસ.
મને લાગે છે હજુ પણ એ સમજે તો સારું અને દેશના નાગરિકોના હિતમાં છે, લોકોએ પણ સમજવું જોઈએ. આજે આપ અમારી સાથે જોડાયા એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર અને ફરીને મળીશું નવા એપિસોડમાં નવા વિષય સાથે. નમસ્કાર.